ભગવાનના ભક્તને પરસ્પર ઈર્ષ્યા ન કરવી. ત્યારે સ્વામી બોલ્યા છે, હે મહારાજ, ઈર્ષ્યા તો રહે છે. ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા છે, ઈર્ષ્યા કરવી તો નારદજીના જેવી કરવી. જેમ એક સમયે ને વિશે નારદજી અને તુંબરુ એ બે વૈકુંઠને વિશે લક્ષ્મીનારાયણના દર્શન કરવા ગયા. તે લક્ષ્મીનારાયણ આગળ તુંબરુએ કીર્તન ગાન કર્યું. તેણે કરીને લક્ષ્મીજી તથા નારાયણ એ બે પ્રસન્ન થઈ ને તુંબરુને પોતાના વસ્ત્ર આભૂષણ આપ્યા. ત્યારે નારદજીને તુંબરુ ઉપર ઈર્ષ્યા આવી છે, હું તુંબરુના જેવી ગાન વિદ્યા શીખું અને ભગવાનને પ્રસન્ન કરું. પછી નારદજી ગાન વિદ્યા શીખતા હતા અને ભગવાન આગળ ગાતા હતા. ત્યારે ભગવાને કહ્યું છે, તમને તુંબરુના જેવું ગાન નથી આવડતું. પછી વળી શિવ ઉપર તપ કરીને શિવ થકી વર પામીને ગાન વિદ્યા શીખીને ભગવાન આગળ ગાતા હતા. તો પણ ભગવાન એની ગાન વિદ્યા ઉપર પ્રસન્ન ન થયા. એવી રીતે સાત મન્વંતર સુધી ગાન વિદ્યા શીખા અને ભગવાન આગળ ગાયા તો પણ ભગવાન પ્રસન્ન ન થયા. પછી તુંબરુ પાસે ગાન વિદ્યા શીખા અને શ્રી કૃષ્ણ ભગવાન આગળ દ્વારિકામાં ગાતા હતા. ત્યારે શ્રી કૃષ્ણ ભગવાન પ્રસન્ન થયા અને પોતાના વસ્ત્ર અલંકાર એ નારદજીને આપ્યા. ત્યારે નારદજીએ તુંબરુ સાથે ઈર્ષ્યા મેલી. માટે ઈર્ષ્યા કરવી તો એવી કરવી છે કે જેની ઉપર ઈર્ષ્યા હોય તેના જેવા ગુણને ગ્રહણ કરવા અને પોતાના અવગુણને ત્યાગ કરવા, અને તેવું ન થવાય અને જે ઈર્ષ્યાએ કરી અને ભગવાનના ભક્તનો દ્રોહ થાય તેવી ઈર્ષ્યાનો તો ભગવાનના ભક્તને સર્વ પ્રકારે ત્યાગ કરવો. મિત્રો, આપણે પણ બીજા પાસેથી શીખવા યોગ્ય જરૂર શીખી લેવું અને ત્યાગ કરવા જેવું તે જરૂર ત્યાગ કરી દેવું. આ છે સનાતન ધર્મનો સિદ્ધાંત. સર્વે મિત્રોને મારા જય સ્વામિનારાયણ.